જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ છાકંઠ. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે APMC મહુવાના મિત્રો આજે આપણે કપાસની મિત્રો આપણે મિત્રો લાઈવ હરાજી જોવાના છે. કપાસના મિત્રો લાઈવ ભાવ જોવાના છે કે કેવા મિત્રો કપાસના કઈ રીતના મિત્રો ભાવ છે અને હરાજી મિત્રો અત્યારે આપણે વાત કરીને જોઈ લો મિત્રો, અત્યારે આપણે અહીંયા અત્યારે કપાસની હરાજી અત્યારે થાય છે. આજે મિત્રો આપણે પહેલાં તારીખની આજ વાત કરીએ તો તારીખ છે 15/11/2025 ને વાર છે મિત્રો આજે શનિવાર. પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતા મિત્રો આમાં તમને તમામ મિત્રો વિડીયો જોવા મળશે. આપણે મિત્રો સફેદ ડુંગળીનો અને લાલ ડુંગળીનો મિત્રો અત્યારે આપણે વિડીયો તો મૂકી દીધો છે. જે મિત્રો ખેડૂત મિત્રો ડુંગળી મિત્રો વિડીયો જોઈ આવજો. આ સફેદ ડુંગળીમાં મિત્રો આજની છે ને થોડીક સારી બજાર છે. કેવા મિત્રો બજાર ભાવ છે મિત્રો તમે જોઈ લેજો. બાકી અત્યારે છે મિત્રો લાઈવ મિત્રો તમને કપાસની મિત્રો હરાજી બતાવવાની છે, એટલે આપણા બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે કેવા કપાસના મિત્રો કઈ રીતના ભાવ છે. મિત્રો બહુ ઝાઝો નથી કહેતો, આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને કપાસની લાઈવ હરાજીમાં.
માલ છે.
ભાઈ
આ બે બે
કઈ બે છે? આ જો આ બે.
આ બે આ બે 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 છે.
હાલો હાલો 1000 રૂપિયા મૂકવાના. 1000
માલ ટોપ છે આ કઈ.
ભાઈ ભરતભાઈ
જનક હાલ.
જનક કેટલા મૂકવા? જનક મુકાવી દો. હે, લેવું જ નથી.
1000 રૂપિયા મૂકવો.
મંત્રી ઈ નહીં, મંત્રી આ બે છે.
આ બે છે મંત્રી.
ભલે એમ છે કે નહીં, ભલે આ છે.
1000 રૂપિયા મૂકું ભાઈ કોઈને? 1000
તો લખવું હોય તો લખી નાખો, કોઈને બોલવું ન હોય તો.
1000 રૂપિયા, 1000 1000 રૂપિયા, 1000 1000
બરોબર બોલે બોલે મુન્નાભાઈ.
આપણે જ છે.
1000 ત્રણ વાર.
હા જનક.
હાલો ભાઈ
1000 રૂપિયા મિત્રો ભાવ શું છે કપાસની.
કૃષ્ણા
મિત્રો હું તમને ક્વોલિટી બતાવું કઈ રીતનો કપાસ છે, જોઈ લો મિત્રો.
એ ભાઈ 1000 રૂપિયા મધુન. હાલો બે ની ડિમાન્ડ આપો ભાઈ.
આ બે ગાડી છે મિત્રો અને 1000 રૂપિયા મિત્રોનો ભાવ છે.
40 40 40 840 850.
લાલભાઈ કઈ લાવ્યા તમે?
વેચાઈ ગયું દાના લખમણ નું. હા એ 20 ગાંડી હતી.
ક્યાં છે તમારો?
કેટલી હતી?
તેના જીનિંગ એ નો ઉતારી નખાય.
850 રૂપિયા 50 50 55 60 65 70 75 80 85 90 90 95 900 900 1 2 3 4 5 6 7 8 10 12 15 16 17 18 20 21 22 23 24 28 30 36 40 41 50 43 44 45 46 47 48 49 49 949 રૂપિયા ત્રણ વાર મંત્રી 949.
ત્યાં તમે એટલા વર્ષથી કામ કરો કેટલા ને જનક?
સામે કોઈનું બાકી ભાઈ? વેચાઈ ગયું બધું ભાઈ.
949 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો. જોઈ લો મિત્રો કપાસની ક્વોલિટી.
હે છે
ના હો પાકો વાહે તો મેં ગાડી જોઈ છે.
1450 50 રૂપિયા 50 50 રૂપિયા 50 50 રૂપિયા 50 50 રૂપિયા ભરતભાઈ 1450. હે 50 રૂપિયા 50 50
ત્રણ ગાડીઓ છે મિત્રો.
1450 પાકા.
50 રૂપિયા 50 જનકભાઈ 51 52 53 54 56 58 60 61 12 13 5 6 17 18 19 70 71 72 77 78 19 80 81 82 83 84 85 86 77 89 90 91 92 93 94 95 96 97 97 1497 રૂપિયા ત્રણ વાર જનક.
સારું છે ભાવ, 3 રૂપિયા. 3 રૂપિયા હાટું. જનક લખી નાખતા 1500 લખી નાખ. મેં એક લખ્યું 1500 લખની ભાવ સપાઈ બે વાત.
કેટલા કરું? કેટલા કેટલા છે સાહેબ?
1497.
97.
1497 છે ભાઈ.
1497 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો.
માંગણી આપો ભરતભાઈ ફટાફટ. 50 50 રૂપિયા, 50 50 જનકભાઈ, 55 60 65 70 75 80 50 90 14 1 2 3 4 5 6 7 8 9 12 15 16 17 19 20 21 22 23 24 26 27 40 42 48 50 51 52 53 54 56 60 61 72 64 65 67 67 14 67 છે, 1467, 1467 રૂપિયા ત્રણ વાર આશા 1467. હાલો ભાઈ,
1467 રૂપિયા મિત્રો ભાવ શું છે આ એક ગાંહડીનો.
એ આ એક હાલો
કપાસની જોઈ લો ક્વોલિટી.
એના 1467 રૂપિયા હાલ છે.
આના 1501 રૂપિયા મૂકો.
1501 ભાઈ, આપણે તમારે કોઈને 1501 રૂપિયા ત્રણ વાર લખી નાખ ભાઈ.
જનક, સારું છે.
ઓલી ગાંહડી છે ને મિત્રો, એને 1501 રૂપિયા મિત્રો ભાવ છે. જોઈ લો કપાસની ક્વોલિટી.
1501. કૃષ્ણા Cotton 1501.
1501 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો.
35 40 45 50 60 65 70 75 80 50 90 95 800 મંત્રી 800 2 4 6 8 10 12 15 16 17 19 20 21 22 23 24 28 30 32 40 42 50 52 56 60 61 62 61 8 61 માલા. હાલો
861 રૂપિયા મિત્રો ભાવ શું છે આ ચાર ગાડી છે મિત્રો કપાસની. મિત્રો તમે ક્વોલિટી જો.
1400 રૂપિયા બોલો ભાઈ કોને? 1400 51 ભાઈ જનકભાઈ 60 61 65 70 5 6 7 8 68 19 70 71 72 73 74 75 75 એક એક રૂપિયો લાલ છે હવે.
મિત્રો 9 ગાડીઓ છે, ક્વોલિટી કપાસની જોવો તમે.
76 77 78 78 19 80 81 82 83 84 85 86 87 89 90 91 92 93 93 ભાઈ ભરતભાઈ 1493 રૂપિયા ત્રણ વાર આશા 1493.
9 ગાડી છે મિત્રો, 1493 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો. જોઈ લો મિત્રો કપાસની ક્વોલિટી. APMC Mahuva.
નો આ કેટલી?
12 ગાડીઓ છે મિત્રો, કપાસની ક્વોલિટી મિત્રો તમે જોવો.
આ બાના ઠાઠું મારી દો ભાઈ આશા.
હાલો હાલો ભાઈ.
ભાઈ ઠાઠું મારી દો.
એટલાનું
1036 1100 રૂપિયા, 1100 1100 રૂપિયા, 1100 1100 રૂપિયા બોલવું આપણે 1100 રૂપિયા.
980, 980.
1280 રૂપિયા, 1280 રૂપિયા છે. જો આ પાછળ છે 1280 રૂપિયા છે.
કેટલી છે ગાડી?
બોલવા કોને? 1280 1280 તમારા ભાઈ, તમારે ભરતભાઈ 1280 રૂપિયા. એકા બા છ 91 92 93 95 96 97 98 99 13 1 2 3 4 6 1306 રૂપિયા. 7 8 10 12 15 16 17 19 20 21 22 23 24 26 28 29 30 32 37 40 42 50 52 56 60 61 72 70 72 78 13 78 1378 રૂપિયા ત્રણ વાર 1378. ચાલો બાપા આમ વી આવો.
1378 રૂપિયા મિત્રો ભાવ છે કપાસની. મિત્રો તમે ક્વોલિટી જોવો. 1378 રૂપિયા APMC Mahuva.
કેટલા મૂકું ભાઈ? 850, 850 રૂપિયા, 50 રૂપિયા, 800,
મિત્રો ચાર ગાડીઓ છે.
820 25 30 35 40 45 50 મંત્રી 50 55 60 65 70 75 80 50 90 8 5 15 25 30 35 40 45 50 60 65 75 75 8 75 76 77 78 19 80 81 82 91 92 93 94 96 96 રૂપિયા, 896 રૂપિયા ત્રણ વાર 896 મલાય 896.
હાલો, સારું છે. હાલો, સારું છે. શા
હલો બાપા.
896 રૂપિયા મિત્રો ભાવ છે આ ગાડીઓનો. કપાસની ક્વોલિટી જોવો.
900 રૂપિયા, 900 રૂપિયા, 900, 900 રૂપિયા, 900 900, 5 15, 25, 30, 35, 40, 50, 60, 62, 70, 75, 75, 975, 3, 4, 975, 3 વાર.
5 ગાડીઓ છે મિત્રો, ભાવ થાય છે. ક્વોલિટી મિત્રો તમે જો, 5 ગાડીનો વકલ છે. 975 રૂપિયા મિત્રો ભાવ છે આ ગાડીઓ. 5 ગાડીઓ છે, ક્વોલિટી જો.
97 મૂકો હાલો રે. તમને 900 રૂપિયા, 900, 900, 900, 900 રૂપિયા, 900 900 રૂપિયા, એક બે પણ તો બોલું બાકોને 900 રૂપિયા, 900, 900, 5, 15, 1 મંત્રી, 5, 15, 25, 35, 40, 45, 50, 60,
આ 3 ગાડીઓનો મિત્રો ભાવ થાય છે. જોઈ લો કપાસની ક્વોલિટી.
એ કેટલી છે મળ્યા?
65, 75, 80, 80, 9 80, આપણા થાય 980 રૂપિયા.
ત્રણ.
હાલો, સારું છે. ત્રણ વાર ભાઈ, 980 મલાઈ.
980.
980 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો.
1200 રૂપિયા, 1200, 1200 રૂપિયા, 1200, 1200 રૂપિયા, 1200, 1200 રૂપિયા બોલું બાકોને 1200 રૂપિયા, 1200 એક બે પણ તો બોલું બાકોને 1200 11.
11 ગાડીઓ છે મિત્રો.
ગાડી જોઈ આમ 1200 મૂકો, મારે 1400 થી મૂકો.
તમે ઘડી કાંકલો જોવો લે બોકો. હે, કેટલાથી મૂકો?
હમ.
તમે કેટલા કીધા?
1200 મૂક.
1200 રૂપિયા, 1200, 1200 રૂપિયા, 1200, 1200, 5, 15, 25, 35, 40, 45, 50, 60, 1350, 55, 60, 65, 75, 80, 50, 90, 95, 14, 1400, 1, 2, 4, 4, 12, 15, 16, 17, 17, 17, 17 રૂપિયા, 1400, 17 રૂપિયા, 1400, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 30, 32, 40, 42, 50, 52, 52 રૂપિયા, 53, 54, 55, 56, 57, 58, 60, 60 રૂપિયા, 1460, 61, 61, 1400, એને નથી હાલવું હવે.
મેં તમને કીધું ને, આને બે ન કરો
1400, 62, 63, 64, 65, 67, 67, 78, 79, 70, 71, 72, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 86, 91, 91 રૂપિયા, 1491, ત્રણ વાર.
તો 62.
એટલે એ સાહેબ, 91 80 માંથી સીધા 91 એ પોગી જવાનું ભાઈ. એક એક રૂપિયો, બે રૂપિયા એમ નાખો તમે.
પછી તો પાંચ પાંચ જ હાલતા હતા.
તમે રૂપિયો રૂપિયા બોલવાનું કેમ બોર્ડર આવે પછી રૂપિયો નાખો એમ.
રૂપિયો રૂપિયો બોલો, પછી તમે 1200
10,000 નાખો.
કાંઈ નહીં, હવે
એ હોય ત્યારે તમે 100 100 તો બરાબર.
ના જ પાડો ને પછી શું કરે? હા, હાલો હાલો, 1400 પર રૂપિયો બોલશો બસ.
હે કેટલા કેટલા?
એ આ કેટલી ગાડી છે?
1491 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો મિત્રો. કપાસની ક્વોલિટી મિત્રો તમે જો, સુપર માલ છે મિત્રો.
ગાડી કેટલી છે?
APMC MAHUVA. આનાથી મિત્રો 855 રૂપિયા ભાવ છે કપાસની મિત્રો. જોઈ લો એમ ક્વોલિટી. 855 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો, APMC MAHUVA.
એમાં રસભૂમિ.
52 7 52 58 60, 70, 75, 80, 90, 800, 5, 15, 20, 25, 35, 40, 45, 50, 55, 55 રૂપિયા ભલે 855.
855 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો. જોઈ લો મિત્રો ક્વોલિટી.
900, 900, 800,
મિત્રો 3 ગાડીનો મિત્રો ભાવ થાય છે. કપાસની ક્વોલિટી મિત્રો તમે જુઓ.
11, 12, 18, 22, 25, 32, 40, 45, 48, 50, 52, 55, 60, 70, 82, 90, 92, 99, 900, દીપકભાઈ 900, 2, 3, 4, 9, 11, 12, 18, 22, 23, 24, 25, 26, 40, 42, 48, 50, 52, 58, 60, 70, 70 રૂપિયા, 71, 72, 72 રૂપિયા, 972,
ભાઈ, સારો છે હો. હા, સારું છે ભાઈ. 972 જ છે આજે.
972 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો.
9, 11, 12, 18, 20, 22, 25, 30, 32, 40, 42, 50, 52, 58, 60, 70, 70 રૂપિયા મળે 870.
હાલો, આ ત્રણ મૂકી ગયો સાહેબ.
આ કપાસનો મિત્રો 870 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે.
દિલ્હી.
1491, 91 રૂપિયા બોલ ભાઈ, 1491. ત્રણ વાર કૃષ્ણા, 1491.
1491 રૂપિયા મિત્રો ભાવ છે. તો કપાસની ક્વોલિટી સુપર માલ.
861, 61 રૂપિયા, 861.
ઓલે મિત્રો નીચે ગાડી છે ને એનો મિત્રો ભાવ થાય છે કપાસની. મિત્રો તમે ક્વોલિટી જો.
61, 12, 13, 100, 5, 60, 68, 70, 72, 80, 82, 90, 92, 99, 900, 900, 3, 4, 9 મંત્રી 4, 9, 11, 12, 18, 20, 22, 23, 24, 25, 30, 32, 40, 42, 48, 50, 52, 53, 54, 54 રૂપિયા. ત્રણ વાર મલાઈ, 954.
954 રૂપિયા મિત્રો ભાવ છે આપણે જે હેઠળ મિત્રો નીચે ગાડી છે ને એનો.
બોલભાઈ, 852, 52 રૂપિયા બોલભાઈ, 852 52 રૂપિયા, 852, 52 રૂપિયા બોલભાઈ, 852, 52.
મિત્રો 11 ગાડીઓ છે. કપાસની ક્વોલિટી મિત્રો તમે જો.
સારું છે ભાઈ, બધું અહીંયા ખરખું.
60, 62, 70, 72, 80, 82, 90, 92, 99, 900, 4, 9, 11, 12, 18, 18 રૂપિયા, 918, 18 રૂપિયા લખ. 19, 20, 22, 23, 24, 25, 30, 32, 40, 42, 48, 50, 52.
બરે સાહેબ ઉપર.
53, 54, 50, 56, 58, 59, 60, 51, 62, 61 રૂપિયા અમન, 961.
એક ગાડી મૂકો એ.
કેટલા સાહેબ? 961, 961 રૂપિયા મિત્રો આ કપાસનો ભાવ આવ્યો છે. કપાસની મિત્રો તમે ક્વોલિટી જોવો.
એ મંત્રી સાહેબ, એક ગાડી ચાલો.
APMC mahuva.
બીજી એક ગાડી હાલો.
એ આરીફભાઈ, વિયાવો ની બાપા અહીંયા. 1222, 22 રૂપિયા બી રિશ્તા આને બનાવો ની. 1222, 22 રૂપિયા બોલભાઈ, 12 22, 22 રૂપિયા બોલભાઈ, 12 22.
નહીં ખમે.
1180, 80 રૂપિયા બોલભાઈ, 1180, 80 રૂપિયા બોલભાઈ, 1180. હા, પાડો હવે તો. 50, 55, 60, 65, 70, 75, 80, 81, 82, 90, 92, 99, 12, 4, 4, 9, 11, 11 રૂપિયા, 1211. ત્રણ વાર આશા, 1211.
1211 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસના. મિત્રો કપાસની ક્વોલિટી તમે જોવો. APMC mahuva.
11, 12, 18, 20, 22, 25, 30, 32, 40, 42, 50, 52, 58, 60, 70, 72, 80, 82, 90, 92, 92 રૂપિયા તે કોઈ 9 92 જનકભાઈ, 9 92 93 94 95 96 99, 1000, 4, 9, 11, 12, 18, 20, 22, 25, 30, 32, 40, 42, 48, 50, 52, 1052.
8 ગાહડિયું છે મિત્રો, જોઈ લો આ કપાસની ક્વોલિટી.
અહીંયા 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 આ છે.
ત્રણ વાર કૃષ્ણ.
1052 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસના. જોઈ લો મિત્રો ક્વોલિટી.
1 રૂપિયા બોલ ભાઈ, 801.
721,
બસ.
721 ના હતા.
801, 1 રૂપિયા બોલ ભાઈ, 801, 1 રૂપિયા બોલ ભાઈ, 801, 1 રૂપિયા, 801, 1, 2, 3, 4, 9, 11, 12, 18, 20, 22, 23, 24, 25, 26, 28, 30, 32, 40, 42, 48, 50, 52, 8 52, 53, 54, 58, 58, મલય 858.
721 ભાઈ, 721 ભાઈ. કેટલી હતી?
858 રૂપિયા મિત્રો આ કપાસનો ભાવ એવો છે. જોઈ લો મિત્રો કપાસની ક્વોલિટી.
9 22, 22 રૂપિયા બોલ ભાઈ, 23, 23 રૂપિયા, 923, 24, હે 24, તમે જ છો. 24, 25, 30, 32, 40, 42, 50, 52, 58, 60, 70, 72, 80, 82, 90, 92, 99, 1000, 4, 9, 11, 12, 18, 20, 22, 25, 30, 32, 40, 42, 50, 52, 58, 60, 70, 72, 80, 82, 82 રૂપિયા, 1082.
1082 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો. મિત્રો હાથ ગાહડીઓનો મિત્રો ભાવ થાય છે APMC mahuva. ક્વોલિટી મિત્રો તમે કપાસની જોઈ લો.
1009, 9 રૂપિયા, 1009, 9 રૂપિયા બોલ ભાઈ, 1009.
9 રૂપિયા, 1009, 9 રૂપિયા બોલ ભાઈ, 1009.
હાથ ગાંડી.
9 રૂપિયા, 1009, 9 રૂપિયા બોલ ભાઈ, 1009, 9 રૂપિયા બોલ ભાઈ.
જનક વયો જાય ને એટલે હાવ દખ થાય.
હા, એક, બે, ત્રણ, ચાર, પાંચ. તું ભાઈ છેલ્લે વયો જા, તારી ક્યાં ગાડી છે એટલે થોડુંક જ્ઞાન આવે. ભાઈ ન્યા સુધી.
સાત ગાડીઓ છે મિત્રો, જોઈ લો કપાસની ક્વોલિટી.
9 રૂપિયા, 1009, 9 રૂપિયા, 1009 આપો, વળાવો. 10 10 રૂપિયા, 1010, 10 રૂપિયા બોલ ભાઈ, 11, 12, 18, 20, 22, 25, 30, 32, 40, 42, 48, 48 રૂપિયા, 1048.
1048 રૂપિયા મિત્રો ભાવ છે હાથ ગાડીનો. કપાસની મિત્રો તમે ક્વોલિટી જોઈ લો કઈ રીતનો કપાસ છે, એટલે આપણે ખેડૂત મિત્રોને ખબર પડે, આઈડિયા આવે. જોઈ લો મિત્રો કપાસની ક્વોલિટી, APMC mahuva.
હા, મલા. 52, 51, 60, 72, 73, 80, 82, 90, 92, 93, 900, 900, ત્રણ વાર મલાઈ, 900 પૂરા.
આ એક ગાડીનો મિત્રો ભાવ થાય છે 900 રૂપિયા મિત્રો પૂરો ભાવ આવ્યો.
822, 22 રૂપિયા બોલ ભાઈ, 822, 22 રૂપિયા બોલ ભાઈ, 822,
આવડા કપાસની જોઈ લો મિત્રો ક્વોલિટી, APMC mahuva, 900 રૂપિયા ભાવ છે.
50, 55, 60, 70, 75, 80, 90, 900, 5, 15, 20, 25, 30, 35, 35 રૂપિયા, ત્રણ વાર મલાઈ. 1452, 52
આના 935 રૂપિયા મિત્રો ભાવ છે.
52 રૂપિયા બોલ ભાઈ, 1452 રૂપિયા, 1452, 53, 54, 58, 59, 60, 72, 72, 75, 78, 79, 81, 82, 89, 90, 92, 95, 96, 96 રૂપિયા, આશા 1496.
1496 રૂપિયા મિત્રો કપાસનો ભાવ આવ્યો. જોઈ લો મિત્રો કપાસની ક્વોલિટી, APMC mahuva, 1496 રૂપિયા.